BHAVNAGAR મહાનગરપાલિકા કચેરી ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને સાધારણ સભા યોજાઈ. BHAVNAGAR મહાનગરપાલિકા કચેરી ખાતે મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને સાધારણ સભા યોજાઈ હતી. શહેરના વિકાસના કાર્યો અર્થે દર મહિને મહાનગરપાલિકા દ્વારા સાધારણ સભાનું આયોજન કરાતું હોય છે. મહાનગરપાલિકા કચેરી ખાતે સાધારણ સભા યોજાઈ હતી. મનપા મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ સભામાં કુલ ચાર કાર્યો રજૂ કરવામાં આવ્યા હતા અને મહાનગરપાલિકાના નગરસેવકો દ્વારા પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, જેમાં શહેરના અનેક રોડ રસ્તા તેમજ પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનમાં ક્ષતિ અંગે સભ્યોને પ્રશ્નોત્તરી કરી હતી, જે પ્રશ્નોત્તરી અંગે અધિકારીઓ દ્વારા નગરસેવકોને તમામ અર્થે માહિતી આપવામાં આવી હતી. મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને યોજાયેલી સાધારણ સભામાં મનપાના નગરસેવકો તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સામલા નિર્વાણ તીર્થ લખેલું છે, કુંભારવાડાનું એક સ્મશાન.
એ જે છે એ ટ્રસ્ટની નોંધણીનું નામ છે. ત્યાં આગળ કુંભારવાડા સ્મશાન જે છે એ વિસ્તારના ઉપરથી કુંભારવાડા.
એનું નામ છે નિર્વાણ તીર્થ. તમે એની માહિતી આપી છે, મને એની નથી આપી.
એ ભરતભાઈ, મજા આવે છે ને?